મોક્ષનું પહેલું પગથિયું, જીવતા મોક્ષ લેવો હોય તો તેનું પહેલું પગથિયું એ છે કે દુનિયાવી સ્વને જાણવો, સત્સંગ કરવો, સ્વ સાથે સત્સંગ કરવો. એ તમે કહેશો કે ભાઈ, સ્વ સાથે કેવી રીતે સત્સંગ થાય? આપણે તો ચાર જણા ભેગા મળીને સત્સંગ કરીએ. પણ ના, સ્વ સાથે પણ સત્સંગ થઈ શકે. ઘણીવાર પોતાની જાત સાથેનો વાર્તાલાપ એ સ્વનો સત્સંગ કહેવાય. ઇંગ્લિશમાં એના ઘણા નામ આપ્યા છે, કોન્શિયસનેસ, અવેરનેસ, મેડિટેશન, એનલાઇટમેન્ટ, સમાધિ, આવું ઘણું કીધું છે અને ઘણું કહેવામાં આવશે હજી. પણ એક સરળ મન છે, એક સરળ ચિત્ત છે, એક ભોળું મન છે, એક જિજ્ઞાસુ મન છે, એ આ બધું જાણી શકે. જેટલા જ્ઞાની, જેટલા હોશિયાર, એને વધારે ચક્કર મારવા પડે, કારણ કે એને તમામ વસ્તુનો જવાબ જોતો હોય. જવાબ માગવો જ જોઈએ, દરેક વસ્તુનો આધ્યાત્મિકમાં જવાબ માગવો જ જોઈએ. પણ જો ઈશ્વરને છોડી દેવામાં આવે ઈશ્વર ઉપર કે પ્રભુ, તે આવડી મોટી આ દુનિયા બનાવી છે, તે આવડું યુનિવર્સલ બનાવ્યું, તું સંચાલન કરે છે, તો હવે તારી જે રચનાઓ છે, તારી જે ખૂબી છે, એમાં મારે શું શંકા કરવી? મન તો મારું રચેલું છે, મન મારું રચેલું છે, દુનિયા મારા મનની છે અને હું મન છું અને એ મનથી હું મારી દુનિયાને જોઉં છું અને મારું પોતાનું એટલું નાનું ખાબોચિયું છે કે હું તને જાણી શકું નહીં, કારણ કે હું ખુદ આમાં નડતર છું. જો આ બાબત થોડી વિચારવામાં આવે તો વધારે સારું, કારણ કે અહંકાર, જેને આપણે મન કહી, હું કહી, એ દરેક વસ્તુનો જવાબ માગે. પણ જવાબ કેની પાસે મગાય? આપ જુઓ, ઈશ્વર મૌન છે, યુનિવર્સલ મૌન છે, જગતની તમામ રચનાઓ મૌન છે.
એના માટે સારું નરસું બધું સમાન છે. આપણે ગીતામાં કીધું છે કે ભાઈ, સારા નરસાને બધાને સમાન ગણ. એ શ્રેષ્ઠ વાક્ય છે, કારણ કે એ બધું તું છો. કૃષ્ણએ ત્યાં લગી કીધું કે સારામાં પણ તું હું છું અને ખરાબમાં પણ હું છું. ઇવન.